એક રાજા હતા, એને ત્રણ રાણીઓ હતી. એમાં એક મા બે માનેતી હતી ને એક અણમાનેતી હતી. એ ત્રણેયને એક એક દીકરો હતો. એમાં બે રાણીના દીકરા હતા એ માનેતા હતા, રાજાના કુંવર હતા, ને ઓલો અણમાનેતીનો દીકરો હતો એને કોઈ માનતું નહોતું. એવામાં એક દી રાજાએ સભા ભરીને સભા ભરીને એના ત્રણેય દીકરાને બોલાવ્યા અને એના ત્રણેય દીકરાને કીધું કે આમાં મારે સોના મોરનું ઝાડ જોવું છે, તો આમાં કયો દીકરો મને ઝાડવું લાવી દે? પછી એના માનેતી હતી એના દીકરાએ કીધું કે હું લઈ આવી દઉં. એ તો ઘોડે સવાર થઈને ઉપડ્યો છે. એવામાં હાલતા હાલતા એક લૂંટારા ઠંગારાનું ગામ આવ્યું છે. એનું ગામ આવ્યું તો એ લૂંટારા ઠંગારાનું ગામ હતું. ત્યાં એક સોળ સત્તર વર્ષની દીકરી હતી, એ લૂંટવાનું કામ કરતી હતી. એ દીકરીના રસ્તામાં ઊભી રહે, જે વટે માર્ગું નીકળે એને પરાણે ઘેર લઈ જાય ને એને જમાડી કારવીને હુવરાવી દે ને પછી એને રાતના સવારમાં લૂંટી લે. એ તો એને ઘોડે અસવાર હતો અને રસ્તે હાલો જતો હતો. એવામાં એ તો ઘોડાની લગામ થોભી લીધી અને કહે છે કે હાલો હાલો, અમારે ઘેર મહેમાન થવા, આજે અત્યારે તમારે જવાય નહીં, તમે રાજાના કુંવર કહેવા, તમારે રાત વાહો અમારે ઘેર રહેવું પડે. એમ કરીને તો પરાણે લઈ ગઈને રાજાના કુંવરને જમાડી કારવીને સૂઈ ગયો. અને ઓલી છોકરી તો રાતે જાગતી હતી, એને તો હોનાની સરી ટીંગાતી હતી. એ ઘોડીના ઓલો અસવાર હતો એનો ઓલી લગામ હતી એમાં હતાડી દીધી. સવારે રાજાનો કુંવર જાગ્યો, જાગીને કે હવે હું જાઉં એમ કરીને હાલતો થયો છે. ત્યાં સોડી એને દોડીને ઘોડીને પકડી લીધી કે તું જાશો પણ તું ચોરી કરીને જાશો? તો કે બેન મેં કાંઈ ન ચોર્યું. તો કે નહીં, તું અમારી હોનાની સરી અહીંયા દિવાલે ટીંગાતી હતી તે હતાડી દીધી. તો કે મેં નથી હતાડી. એમ કરીને સોડીએ તો ધોડીને ઓલી લગામ હતી એમાં હોનાની સરી કાઢી અને એ કે જો તે હોનાની સરી હતાડી દીધી. એમ કરીને એને તો પકડીને કેદ કરી દીધો અને એને તો વાળને દાઢીને કાઢીને કાપીને એને તો ઘાસીને ઘાણે બેહાડી દીધો. એમ કરતાં કરતાં ઘણો સમય વીતી ગયો. તે રાજાએ એમ કીધું કે આ એક કુંવર તો ગયો છે પણ હજી પાછો ન થયો, બીજા કુંવરને કે તું હવે જા. તો એ ઘોડેસવાર થઈને ત્યાર થઈને ઉપડ્યો. એવામાં એ લૂંટારા ઠગારાના ગામમાં આવ્યો. તે જેવો આ પહેલા કુંવરને કર્યું એવો બીજા કુંવરને એવો વારો આવ્યો, એને ઘાસીને ઘાણે બેહાડી દીધો. પછી આ અણમાનેતીનો દીકરો હતો કુંવર, એને કીધું કે હવે આ બે ભાઈ તો જશે પણ એ તો નાન્યા રોકાઈ જશે, હવે તું જાય કે તું મને હોના મોરનું ઝાડવું લાવી દે, મારે જોવું છે. પછી તો એ અણમાનેતીનો દીકરો હતો એ હાલતો થયો. હાલતા હાલતા એ લૂંટારા ઠગારાના ગામમાં આવ્યો. આવીને તો રસ્તામાં હાલ્યો આવતો હતો. હાલતા હાલતા એ છોકરીનું ગામ આવ્યું. તેના આવ્યો તો એ છોકરીએ ઘોડી પકડી લીધી કે તમે રાજાના કુંવર છો, તમે મારા ઘેર રાતવાહો રહેતા જાઓ. તો કે મારે રાતવાહો નથી રહેવો ને મારે બહુ જરૂરનું કામ છે. તો કે નહીં નહીં, એવું ન કરાય કે તમે અહીંયા રાતવાહો રહેતા જ જાઓ. તો ઓલા તલવાર બતાવી કે મારે રાતવાહો રહેવાનું નથી, કે હું વળતા આવી તે હું તાર ઘેર રાતવાહો રહે, અત્યારે હું નહીં રહું, મારે અત્યારે જરૂર છે બહુ જવાની. એમ કરીને તો હાલતો થયો છે ને એવામાં એ પાતાળ લોકમાં આવે છે. પાતાળ લોકમાં આવે છે તો ત્યાં નાગણિયું ને ઇન્દ્રનું પરિયું ને એ મોટું હોનામોરનું ઝાડવું બને છે. સવારના સાત વાગે એકવાર બને છે ને એકવાર સાંજના સાત વાગે બને છે. તો રાજાનો કુંવર તો સાંજના સાત વાગ્યા છે તો એ તો જોવા બેસી ગયો છે. તે એ તો ઇન્દ્રનું પરિયું છે એ હાથે હાથે થઈને હોનામોરનું ઝાડવું બની જાય છે. પછી તો રાજાના કુંવરે જોયું છે બધું, પણ એને વિચાર્યું કે હું આ થળિયું છે એ ઇન્દ્રની પરીને હું જો પરણું તો જ એ ઝાડવું આખું બની શકે, એની વાહે આ ડાળું બને એ પરિયું આવી શકે. એવામાં એ પછી પરિયું પાસે ગયો છે ને પછી એને કીધું છે કે મારે તમારે હારે લગ્ન કરવા છે. તો એ પરિયું તો બોલી કે ઓહો, આવો રાજાનો કુંવર અમને તો ક્યાંથી મળે કે એને તો જે ઓલી થળિયું બનતી એ પરીએ જ એની હારે લગ્ન કરી લીધા છે ને પછી તો એ પરિયું એને તો લગ્ન કરીને લઈ જતો હતો રાજાના રાજ દરબારમાં. તો ઓલી ડાળું બનતી પરિયુએ કીધું કે બેન તું તો વહી જાય તો પછી અમે હોના મોરનું ઝાડવું કેવી રીતે બનશું? તો કે બેન છે ને હું થળિયું સૌ, હું જ્યારે મારા રાજ દરબારમાં ઝાડવું બનું ત્યારે હું તમને હાથ પાડી ત્યારે તમે બધું આવી જાજો, એટલે આપણે હોના મોરનું ઝાડવું બનશું. એ તો એની પરીને લઈને હાલતો થયો છે. હાલતા હાલતા લૂંટારા ઠગારાનું ગામ આવ્યું. ગામ આવ્યું ત્યારે એ છોકરી આડી ઊભી રહેશે ને કે અત્યારે તો તમારે રાતવાહો અમારે ઘેર રહેવું જ પડશે. તો કે સારું, અત્યારે અમે રહી જઈએ એમ કરીને તો બે એને ઘેર રાતવાહો રહી ગયા છે. રાતવાહો રહી ગયા, પણ ઓલો રાજાનો કુંવર હતો એને ખબર હતી કે મારા ભાઈ રોકાઈ ગયા છે, પણ આ લૂંટારા ઠગારાનું ગામ છે એટલે એ અહીંયા જ રોકાઈ ગયા છે. પછી તો એ ઘોડીને ઘોડેસવાર બાંધી ઘોડા હારમાં ને બે જણા સૂઈ ગયા છે. અને ઓલી છોકરી જે લૂંટફાટ કરતી એ જાગતી હતી, એને તો રાતના બાર વાગ્યા છે એટલે હોનાની સરી લઈને ઓલી ઘોડીની લગામ હતી એમાં હતાડી દીધી. પછી ઓલો રાજાનો કુંવર જાગતો હતો, એ છોકરી તો ઓઢીને સૂઈ ગઈ કે હવે નિરાંતે હવે સવારમાં લૂંટી લેવું કે એમ કરીને તો છોકરી સૂઈ ગઈ છે. ને પછી તો ઓલો રાજાનો કુંવર જાગ્યો ને તે ઘોડીની લગામમાંથી હોનાની સરી હતી લઈને એણે તો પાણીયારે જઈને ઓલા ગોળામાં પાણીના મૂકી દીધી. અને પછી હવાર પડ્યું ને રાજાનો કુંવરને એની પરી તો કે હવે અમે જઈએ છીએ. ત્યારે ઓલી છોકરી કે કે તમે ક્યાં જાવ છો હોય કે તમે ચોરી કરીને જાવ છો, તમારે બધું તમારો અમને સામાન જોવા ગયો. તો કે સારું તું જોઈ લે તું તારા મારો સામાન. તે સોડી તો સીધી ઘોડી પાસે જઈને એની લગામમાં જોવા મળી તો એમાં તો કાંઈ મળે નહીં. પછી રાજાના કુંવરે કીધું કે તું અમારી માથે ચોરી નાખશો, પણ તે જે સરી હતાડી હતી મેં તારા પાણીના ગોળામાં હતાડી, તું તારા ગોળામાં જઈને જોઈએ. તો સોડી તો જોવા જાય છે તો સરી હાસન ગોળામાં છે. અને રાજાના કુંવરે કીધું કે ઓલા બે મારા ભાઈઓ જે અહીંયા નીકળ્યા હતા ને એને તે તે ગમે ત્યાં ધંધે લગાડી દીધા છે, તો તું એને છૂટા કરી દે.
એટલે હું એની હારે લેતો જાઉં. પછી તો એને ઘાસીના ઘાણેથી છૂટા કર્યા બેયને અને બાલ દાઢિયું કરાવીને નવરાઈ ધોરાઈને કપડાં પહેરાવીને એ તો રાજાનો કુંવર એ બે ભાઈઓને લેતો ગયો. અને એ તો એના રાજમાં આવ્યો. રાજમાં આવીને એના પિતાએ રાજાએ કીધું કે ભાઈ તું લાવ્યો? તો કે હા પિતાજી, હું લાવ્યો છું, પણ એ સાંજના સાત વાગ્યા ને સવારના સાત વાગ્યા આ હોના મોરનું ઝાડવું બને છે. પછી સાંજના સાત વાગ્યા છે ને રાજાએ તો સભા ભરી. સભા ભરીને પછી પરીને કીધું તે પરી તો એને સાત વાગે એને હોના મોરનું ઝાડવું બની ગઈ છે ને એને તો હાથી બહેનોને હાથ પાડ્યો. હાથી બહેનો આવીને હાથી બહેનો હોના મોરનું ઝાડવું બની છે અને રાજાએ તો જોયું છે ને રાજા કુંવરના કુંવરને ધન્યવાદ આપ્યો છે. પછી રાજાના કુંવરે કીધું કે આ બે ભાઈઓને ઘાસીને ઘાણે બેહાડી દીધા હતા. લૂંટારા ઠગારાનું ગામ એક આડું આવે, ત્યાં એક છોકરી લૂંટારાનું કામ કરે છે. પછી હું એને આને બે ભાઈને લેતો આવ્યો છું. અને જેવા એ અણમાનેતીના કુંવરને ફળ્યા એવા હવને ફળજો.